અમદાવાદ શહેરમાં ફિટનેસ અને વેલનેસ માટે આધુનિક અભિગમ રજૂ કરવાની સ્પષ્ટ મિશન સાથે ધ આર્મર્સ ટ્રેન્ટ નામનું નવું ફિટનેસ ડેસ્ટિનેશન સોમવારે અમદાવાદમાં સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યું છે સમર્થ વૈષ્ણવ યજ્ઞેશ વૈષ્ણવ અને મનીષ શર્મા દ્વારા સ્થાપિત ધ આર્મર્સ ટ્રેન્ટ માત્ર એક પરંપરાગત જીમ નથી

अभी तक तो ऐसा कुछ प्लान नहीं चल रहा बट मेरे इवेंट्स बहुत ज़्यादा होते हैं जैसे गरबा के टाइम पे इवेंट्स होते हैं न्यू ईयर के टाइम पर भी ये एम ओपनिंग हो गई और होली का इवेंट होता है तो मैं आते ही रहता हूँ अंदर अभी तक ऐसा कुछ बड़ा प्रोजेक्ट नहीं है कि अहमदाबाद में हम कुछ शूट करें बट होप फुली सुन हो तो बहुत अच्छा लगे हम अभी मैंने एक वेब सीरीज़ करी थी जिसका नाम था औकात के बाद उसमें मैं बॉक्सर था तो मैंने दो महीने ट्रेनिंग करी थी बॉक्सिंग की भी जिम भी गया था मैं तो हमारी लाइन में कैसा है कि हम लोग ट्रैवल ज़्यादा करते हैं ट्रैवल के बाद टाइम बहुत कम मिल पाता हम अपने लिए बट जैसे कोई चीज आ गई प्रोजेक्ट के लेके भाई अब तो ये चीज़ अपने को करनी है अपने को बॉडी बनानी है तो क्योंकि काम है तो मेरा फंडा उस हिसाब से चलता है वैसे तो मैं कुछ बाहर का नहीं खाता ये मेरा थोड़ा वो है रूटीन में कि मैं घर का ही खाना खाता हूँ बाकी फिटनेस उस हिसाब से जिस हिसाब से डिमांडेड हो तो प्रोटीन तो न्यूट्रियट है ऐसा प्रोटीन डब्बे से नहीं आप नाप सकते कि डब्बे में प्रोटीन आता से प्रोटीन है ये एक न्यूट्रियट है जो कि हमारी बॉडी को नेसेसरी होता है आप चाहे दाल से ले लो आप चाहे नॉनवेज खाने वाले चिकन से ले लो या फिर अलग अलग चीज़ें हैं और जिसके बॉडी में कंप्लीट नहीं होता वो सप्लीमेंट उसके लिए वो बाहर के सप्लीमेंट आते हैं कि भाई प्रोटीन में डब्बे ले लो या ले लो वो डिपेंड करता है कि आप कहाँ से ले रहे हो अच्छा पूरा आपको समझ होनी चाहिए कि आप कौन सा प्रोटीन ले रहे हो आपकी बॉडी को किस तरीके की रिक्वायरमेंट है पहले आपने ब्लड टेस्ट कराओ उसके बाद कि प्रोटीन हमें शूट करेगा नहीं करेगा उस हिसाब से ले जाते है चीज़ें ऐसे नहीं कि डब्बा ठाया खा लिया ये है कि तो कुछ किसी का कुछ नहीं हो रहा वो नहीं हो रहा तो बट मेरा मेरा ये मानना है कि लाइफ इसी का ही नाम है आप लाइफ में आपको अच्छा भी देखना चाहिए बुरा भी देखना चाहिए आपके एक्सपीरियंस काउंट होते हैं तो कुछ भी हो मेंटल पीस तो अपना सही रखो और पॉजिटिव रहो ફિટનેસ કન્ટેન્ટ ક્રિએટર છું મોસ્ટલી તમે બધાએ જોયું હશે કે ફિટનેસના લોકો બહુ મોટિવેશનલ વેમાં ઇન્સ્પિરેશનલ વેમાં આ બધા વેમાં લેતા હોય છે બટ મેં ગુજરાતમાં મોસ્ટલી તમે જોયું હશે કે ફિટનેસ છે ને ગુજરાતીઓ માટે નથી હોતું એવું બહુ સાંભળવામાં આવ્યું છે કેમકે ખાવાવાળા ફાફડા જલેબી આવા બધી લોકો બહુ વધારે પ્રખ્યાત થઈ ગઈ છે દુનિયામાં બરાબર તો હું પણ એવી રીતના જ બેઝ ન હતો હું પણ ખૂબ જાડ્યો હતો અને એના પછી મને પણ એવું થયું કે ના મારા ફિટનેસમાં આગળ વધવું જરૂરી છે તો મારી જર્ની એવી રીતના સ્ટાર્ટ થઈ હતી કે મને ફિટનેસમાં એઝ અ ગુજરાતી વસ્તુમાં આગળ વધવું છે એટલે મેં ધીરે ધીરે સ્ટેપ લીધો આગળ વધ્યો અને ફિટનેસ જે રીતે લોકોમાં પ્રખ્યાત છે કે ભાઈ મોટિવેશન હોવું જોઈએ લોકોમાં જૂનું હોવું જોઈએ બટ મેં એને એકદમ ઓપોઝિટ કર્યું હતું મેં એમાં સ્ટાર્ટ કર્યું હતું થોડું કોમેડી કન્ટેન્ટના લઈને તો હું ગુજરાતનો એક ફર્સ્ટ એવો ક્રિએટર હતો ફિટનેસના રિલેટેડ કે જે કોમેડી અને ફિટનેસ એ બંનેને મિક્સ કરતો હતો અને મારું જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે મારું એકાઉન્ટ એ હેન્ડલની અંદર મેં સ્પેશિયલી આખી મારી જર્ની એવી રીતના બતાવી છે કે હું ફિટનેસ અને ફન એ બંનેને મિક્સ કરીને હું આગળ મનીષ શર્મા અને હું સાત એક વર્ષથી ફિટનેસ ઇન્ડસ્ટ્રીમાં હતો મને આ વિષે કંઈ જ ખબર નથી બટ હું સમર્થભાઈ જોડે જ્યારે જોડાયો ત્યારે મને એમાં ઇન્ટરેસ્ટ આવ્યો અને મને લાગ્યું કે ભાઈ ફ્યુચરમાં આ વસ્તુ આગળ જશે આજે તમે જોયું હશે કે જેમ કે એઆઈ વધી રહ્યું છે ઘણા લોકોની જોબ જઈ રહી છે પણ આપણી ફિટનેસ ઇન્ડસ્ટ્રી એવી છે કે જે કોઈ દિવસ એઆઈ નહીં કરે આપણે જે અહીંયા શીખવાડીશું લોકોને જીમની જરૂર પડવાની છે એટલે હું ફિટનેસ ઇન્ડસ્ટ્રીમાં આગળ ગયો જીમમાં જોબ કરી મેનેજર બન્યો છ સાત વરસ જોબ કરીને આજે પોતાનો જીમ એકચ્યુલી સાચું કહું તો પ્લાનિંગ તો મારું બહુ મોટું છે પણ ધીરે ધીરે વધીશ અત્યારે ફર્સ્ટ જીમ અને હું આ ફિલ્ડમાં લગભગ નવ વર્ષથી છું શરૂઆત એક ટ્રેનરથી થઈ પછી મેનેજર બન્યો નવું એક્સપ્લોર કરવા માટે હું યુકે ગયો ત્રણ વર્ષ યુકે રહ્યો જિમ ફિલ્ડનું એક્સપ્લોર કર્યું લુ પુલ્સ કાઢ્યા કે અહીંયા ત્યાં શું બેટર છે અહીંયા કરતા અને પછી હું હવે અહીંયા આવ્યો અને નવા કોન્સેપ્ટ સાથે મારા બ્રધર અને મારા મિત્ર જોડે આ સેટઅપ કર્યું મારું ફર્સ્ટ જીમ જીમ અને ડ્રીમ જો અમારો છે ફ્યુચર ઓફ ફિટનેસ ઓકે હવે અમે ફ્યુચરમાં જઈને અમે એવી એવી વસ્તુ લાવીશું જેમ કે તમે હમણાં જોઈ લો કે અમારા જોડે જે ઇક્વિપમેન્ટ છે એ વર્લ્ડ ક્લાસ ઇક્વિપમેન્ટ છે મેડ ઇન ઇન્ડિયા છે પણ એની જે બનાવટ છે લાઈક એ ફોરેન ના ઇક્વિપમેન્ટ કરતા બી સારી છે અને તમે એવું સમજી લો કે અમુક કન્સેપ્ટ એવા છે જેમ કે પોઝિંગ રૂમ થઈ ગયો એ જનરલી એના જીમમાં નથી હોતો તો એ બધી વસ્તુનો અમે લાઈક વધારે જે આસપાસ ના જીમ નથી આપી રહ્યા એ વસ્તુ અમે આપવાનો ટ્રાય કરી રહ્યા છે એટલા માટે અમે લોગો રાખ્યો છે લાઈક અમારું મેઈન મોટો આ કે ફીચર ઓફ ફિટનેસ માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ